ખરોડીયા ખાતે રક્ષાબંધન પર્વ નિમિત્તે તપોધન બ્રાહ્મણ સમાજ દ્વારા જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાયો. ત્યારે રક્ષાબંધનના પવિત્ર પર્વમાં સમસ્ત બ્રાહ્મણોની પરંપરાને ફરીથી તેના વૈદિક મહત્વ અને મૂળ સ્વરૂપે પરિપૂર્ણ કરવા તપોધન બ્રાહ્મણ યુવા સંગઠન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સંપૂર્ણ શાસ્ત્રોક્ત અને વૈદિક પદ્ધતિથી રક્ષાબંધનના પવિત્ર દિવસે આરાધ્ય શ્રી મહાદેવના જયઘોષ સાથે શાસ્ત્રીજી સ્નેહલભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ સમસ્ત ભૂદેવો માટે જનોઈ બદલવાનું કાર્યક્રમનું આયોજન ખરોડિયા ખાતે આવેલ તપોધન બ્રાહ્મણ સમાજની વાડી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવોએ પીતાંબર વસ્ત્ર સાથે પૂજાપાઠ કરીને ભસ્મ ધારણ કરી હતી અને ત્યારબાદ સમસ્ત દેવોનું આહવાન કરી ભગવાન સૂર્યનારાયણની સાક્ષીએ મોટી સંખ્યામાં ભૂદેવોએ નવીન યજ્ઞોપવિત ધારણ કરી હતી. આ કાર્યક્રમમાં સમાજના આગેવાન, વડીલો અને યુવાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખ નવીનભાઈ ત્રિવેદી, વેલફેર ટ્રસ્ટના પ્રમુખ ગિરીશભાઈ રાવલ, તપોધન બ્રાહ્મણ યુવા સંગઠનના પ્રમુખ વિપુલભાઈ રાવલ, મંત્રી બ્રિજેશ રાવલ સહિત આગેવાનો હાજર રહ્યા હતા. તેમજ કાર્યક્રમને સફળ બનાવવા યુવા સંગઠનના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી.
શ્રી તપોધન બ્રાહ્મણ સમાજ યુવા સંગઠન દ્વારા આજે સમાજની વાડીની નવીન જગ્યામાં યજ્ઞોપવિતનો સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે યજ્ઞોપવિતના આચાર્ય તરીકે નેહલભાઈ જોશીએ યજ્ઞોપવિત વિશે અને સમાજ વિશે અને ધર્મ વિશે ખૂબ જ છણાવટ કરી. દરેક વ્યક્તિએ યજ્ઞોપવિત ધારણ કરવી જોઈએ અને બ્રાહ્મણનું કર્તવ્ય છે કે યજ્ઞોપવિત ધારણ કરવી જોઈએ, એ વિશે એમણે વિશેષ આપ્યું. આ પ્રસંગે સમગ્ર આયોજન ગિરીશભાઈ રાવલ વગદાવાળા તરફથી કરવામાં આવ્યું. પ્રસાદ અને આ બધી જ વેચણી એમની તરફથી રહી. પ્રસંગ ખૂબ સરસ રહ્યો અને સમાજના યુવાનો અને વડીલોએ આમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લીધો. કાર્યક્રમની સફળતા બદલ સમાજના દરેક વ્યક્તિનો, યુવા સંગઠનનો અને દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર.
ઓકે.
હર હર મહાદેવ. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાદેવના આશીર્વાદથી શ્રી તપોધન બ્રાહ્મણ યુવા સંગઠન વતી તપોધન બ્રાહ્મણ યુવા સંગઠનના તમામે તમામ યુવા કાર્યકર્તાઓ, ધાંધાર સમાજના પ્રમુખશ્રી તેમજ તમામ કાર્યકર્તાઓ, વેલફેર ટ્રસ્ટના પ્રમુખશ્રી તેમજ તમામ કાર્યકર્તાઓએ સમૂહ જનોઈ બદલવાના કાર્યક્રમમાં આજે ઉપસ્થિત રહી અને કાર્યક્રમને દીપાવ્યો છે. શાસ્ત્રી શ્રી સ્નેહલભાઈ રાવલ વગદાથી પધારી અને અમારા ભૂદેવોને સમૂહ યજ્ઞોપવિત બદલવાનો જે કાર્યક્રમમાં એમને અમને જે ગતિવિધિ સમજાવી છે તે ખૂબ સરસ હતી. અને આજે યજ્ઞોપવિત ઉપક્રમે અમે જે ઉપસ્થિત થયા હતા તે અમારી તપોધન બ્રાહ્મણ સમાજની ધાંધાર વિભાગની નવીન જગ્યા કે જે હવે અમારી આ માતૃભૂમિ થઈ છે અને એ ભૂમિ પર અમે ખૂબ સરસ સરસ પ્રોગ્રામો પણ કર્યા છે અને હજુ પણ સમાજના કાર્યક્રમો કરવાના છીએ. મહાદેવ સૌની મનોકામના પૂર્ણ કરે, મા જગદંબા સૌને શક્તિ આપે અને તમામ ભૂદેવો એકત્ર થઈ આવનારી પેઢી માટે અને હાલ પણ સુસંસ્કૃત સમાજ ઊભો થાય અને એ સમાજ ખૂબ જ આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી અભિલાષા છે. હું સૌને હર મહાદેવ, જય મહાદેવ.